બોટાદ જિલ્લામાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાંચ ગુનામાં પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો છે. બોટાદ જિલ્લાના ગઢડાના ઢસા રોડ ઉપર આવેલા હેલીપેડ નજીક ખુલ્લા મેદાનમાં પ્રાંત અધિકારી આરતી ગોસ્વામી, ડીવાયએસપી મહર્ષિ રાવલ તેમજ પીએસઆઈની ઉપસ્થિતિમાં પકડાયેલા 16,069 દારૂની બોટલ, જેની કિંમત 81 લાખ થાય છે, તેના ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું અને નાશ કરાયો હતો.
આપણું જ છે, પેલું જ છે, આ જ છે. હા, અંદર પેલું હજી છે ને જનરેટર. ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ પાંચ ગુનામાં જે આઈએમએફએલ પકડાયેલ હતો તેની કુલ બોટલ નંગ 16,069, જેની કિંમત આશરે 81 લાખ રૂપિયા થાય છે, તેનો નાશ આજે અહીં કરવામાં આવ્યો છે. જેમાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી સાહેબ દ્વારા તથા પોલીસ બંદોબસ્તની હાજરીમાં આ મુદ્દામાલ છે તેનો સંપૂર્ણપણે નાશ કરવામાં આવ્યો છે.